ગુજરાતની ખાનગી સ્કૂલોએ ફિક્સ ફી ફિક્સ ફી વધારો કરવાની માંગ કરી છે. રાજકોટ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખે સૂચન આપ્યા છે. રાજ્ય સરકારે પત્રમાં લખી માંગણી કરી છે. આપને જણાવી દઈએ, બે હજાર પાંચસો શાળામાં સરકારે નક્કી કરેલા માળખા કરતા વધુ ફી છે. રાજ્ય સરકારને ફિક્સ ફી નક્કી કરવા માટે સૂચન કરવામાં આવ્યું. દસ ટકા કરતા વધુ ફી વસૂલતી ખાનગી સ્કૂલો એફઆરસી સમક્ષ જાય. પાંચથી સાત ટકા ફિક્સ ફી નક્કી કરવાની માંગ કરવામાં આવી છે. સરકાર તરફથી પત્રનો હજુ નથી મળ્યો કોઈ પણ પ્રકારનો જવાબ. મહત્વનું છે કે એફઆરસી પર ફી નિર્ધારણ અંગેનું ભારણ હોવાથી ફીનું માળખું માળખું મોડું જાહેર કરવામાં આવે છે, જેના કારણે શાળાઓ અને વાલીઓ વચ્ચે ઘર્ષણની પરિસ્થિતિ પણ સર્જાતી હોય છે.
હવે અમારી રાજ્ય સરકારશ્રીને રજૂઆત છે કે જ્યારે છેલ્લા સાત આઠ વર્ષથી ફીનું નિર્ધારણ થઈ ગયું છે, તો રાજ્ય સરકાર જો એક ફીનો વધારો ફિક્સ કરી નાખે દરેક શાળાનો, તો ફી નિર્ધારણ કમિટી ઉપરનું ભારણ છે એ પ્રમાણમાં ઓછું થઈ જાય. કેમ કે ગુજરાતમાં અઢાર હજારથી વધારે ખાનગી શાળાઓ છે, જેને ધ્યાનમાં લઈને ફી નિર્ધારણ સમિતિ ઉપરનું ભારણ પણ ખૂબ જ વધારે હોય છે, જેને ધ્યાનમાં લઈને ઘણી વખત ફીના નિર્ધારણમાં વિલંબ થતો હોય અને શાળાઓ અને વાલીઓ વચ્ચે પણ ઘર્ષણ થતું હોય. બીજું કે આપણે જોઈએ છીએ કે છેલ્લા દસ પંદર વીસ પચીસ વર્ષમાં ભારતમાં ફુગાવાનો દર લગભગ પાંચથી દસ ટકા વચ્ચે રહ્યો છે, જે કોઈ પણ વિકાસશીલ રાષ્ટ્ર માટે ખૂબ જ જરૂરી છે. તો આ ફુગાવાના દરને ધ્યાનમાં લઈ અને રાજ્ય સરકારના નિષ્ણાંતો દ્વારા, શિક્ષણ શાસ્ત્રીઓ દ્વારા શાળાના સંચાલકોને સાથે રાખીને વિદ્યાર્થીઓને, વાલીઓ અને શિક્ષણના હિતમાં એક એવો નિર્ણય લેવામાં આવે તો તમામે તમામ શાળાઓનું ફીનું નિર્ધારણ છે એ લગભગ તમામે તમામ વાલીઓને પણ ખ્યાલમાં હોય, જેથી કરી અને જ્યારે શાળાઓ શરૂ થાય ત્યારે વાલીને પણ ખ્યાલ હોય કે આ શાળાની ફીસ છે એ આટલી થવાની છે.
ગઈકાલે ખાનગી શાળા સંચાલક મંડળે રાજ્ય સરકાર સમક્ષ ફી નિર્ધારણ કમિટીની નાબૂદીની માંગ કરી છે. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર બે હજાર સત્તરમાં ખાનગી સ્કૂલોના તોંતિંગ ફી વધારાને ડામવા માટે ફી નિર્ધારણ કમિટી નામનો વિધેયક લાવી આવી અને વાલીઓને જે લોલીપોપ પકડાવી હતી, ક્યાંક ને ક્યાંક વાલીઓને એવી આશા હતી કે જે ખાનગી સ્કૂલો જે બેફામ ફી વધારો કરે તેના ઉપર ક્યાંક ને ક્યાંક અંકુશ આવશે, પરંતુ પરિસ્થિતિ સાવ ઊંધી થઈ ગઈ છે. રાજ્ય સરકારે જે તે સમયે પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરી માટે પંદર, પચીસ અને ત્રીસ હજારની જે ફી નિયત કરી હતી તેના બદલે આજે રાજકોટની સ્કૂલની તમે પરિસ્થિતિ અનુભવો તો પંદર હજારની ફી સામે આજે અઢી અઢી લાખ રૂપિયા સુધીની ફી પહોંચી છે, જેનો સીધો મતલબ ફી નિર્ધારણ કમિટીએ માત્ર ઢીંડક હતું, ફોર્માલિટી હતી.
પહેલાં તો હું એવા કહેવા માગું છું કે જે મસ્ત મોટી જે ઊંચી ઊંચી ફીઓ છે સ્કૂલની, એ સ્કૂલ સ્કૂલોની ફીઓ પહેલાં કંટ્રોલમાં લાવવી જોઈએ સરકારે.
પછી આ નિર્ણય માટે તમારે વાત કરાય. બીજું કે આમાં વાલીઓનો મંતવ્ય લેવો જોઈએ કે વાલીઓનું વોટિંગ લેવું જોઈએ સરકારે અને વાલીઓની વ્યથા પૂછવી જોઈએ. ખરેખર જે આ લોકો અત્યારે એ લોકોને ખરેખર જો સ્કૂલ ના પહોંચાતી હોય તો સ્કૂલ સરકારને હેન્ડઓવર કરી શકે છે એ લોકો. કોઈ ટ્રસ્ટ એની માલિકીનું નથી, જાહેર ટ્રસ્ટ છે આ, અને આ સેવાકીય પ્રવૃત્તિ છે, ન કોઈ નફા કે નુકસાન ધોરણે આ ટ્રસ્ટ ચલાવવાનું છે. આ કોઈ ધંધાનું ટ્રસ્ટ નથી, પણ આ લોકો એક બિઝનેસ હબ જ કરી નાખ્યો છે. એફઆરસી ખરેખર છે એ સારું છે, જેથી કંટ્રોલ છે, પણ અમુક એફઆરસીના બી નિયમ માનતી નથી સ્કૂલો. તો ખરેખર એવી શાળાઓના દંડ કરવા જોઈએ, અધરવાઇઝ એ શાળાની મંજૂરી કેન્સલ કરવી જોઈએ અને એ બધી હસ્તક સરકાર હસ્તક લેવી જોઈએ.